જિંદગીની અંદર દરેક માણસનું એક સપનું હોય છે કે પોતાનું ઘર હોવું જોઈએ, પરંતુ જ્યારે બજેટમાં ઓછું હોય ત્યારે આ સપનું ઘર ખરીદવાનું અધૂરું લાગે છે. પણ ચિંતા નહીં, આજે હું તમને એવી સ્માર્ટ ટ્રીક બતાવીશ જેથી ઓછા બજેટમાં પણ તમે તમારી મનપસંદગીનું ઘર. ઘણા લોકોનું એવું માનવું હોય છે કે ઘર ખરીદવા માટે ઘણા મોટા બજેટ, ઘણા પૈસાની જરૂર પડે છે. પરિણામે માણસને પોતાનો સપનાનું ઘર છોડવું પડે છે, સિટીના દૂર દૂરના વિસ્તારમાં જવું પડે છે અથવા વર્ષો સુધી એક ભાડાના મકાનમાં રહેવું પડે છે. આ બધું માત્ર એક કારણથી, પ્લાનિંગ અને યોગ્ય નાણાકીય માહિતીનો અભાવ હોય છે. આપણે જોઈએ ઓછા બજેટમાં ઘર ખરીદવાની સ્માર્ટ ટેકનિક. ઘરના લોકેશનની પસંદગીમાં સમજદારી. હંમેશા શહેરના મધ્ય વિસ્તારમાં ઘર ખરીદવાનું પસંદ ન કરતા થોડા દૂરના વિસ્તારમાં ઘર સસ્તું મળે છે અને ભવિષ્યમાં તેની કિંમત પણ અપગ્રેડ થાય છે, વધે છે. પ્રોપર્ટીની સાઇઝ: શરૂઆતમાં 1 BHK અથવા કોમ્પેક્ટ ફ્લેટ લો, જેની કિંમત ભવિષ્યમાં અપગ્રેડ કરી શકાય છે. સરકારી સ્કીમનો લાભ: PMAY યોજનાની અંદર સરકારની સબસિડી 2 લાખ સુધી ઘર ખરીદનારને મળે છે. અંડર કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ: જ્યારે માણસ તૈયાર મકાન લેવા જાય છે ત્યારે તેની કિંમત વધારે હોય છે, પરંતુ અંડર કન્સ્ટ્રક્શન કોઈ કામકાજ ચાલતું હોય ત્યાં મકાન લેવા જાય તો એ મકાન 20થી 30% સસ્તું મળે છે અને પેમેન્ટ બી આપવાનો સમય મળે છે. આ ટ્રીક અપનાવવાથી તમને શું બેનિફિટ થાય? તો તમારું ઘર વહેલું મળશે, બજેટનો બોજ ઓછો થશે, રોકાણની કિંમત ભવિષ્યમાં વધી શકે છે. ભાડાનો ખર્ચ બચતમાં ફેરવાશે. અર્થાત સપનું પણ પૂરું અને ખિસ્સા પણ હળવો થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ લખો. તમે ઘર ખરીદવા માટે કઈ ટ્રીક અપનાવવા માંગો છો? આ વિશે તમારે વધારે માહિતીની જરૂર હોય તો અમારા વોટ્સઅપ નંબર નીચે છે 909963784 પર તમે મેસેજ મોકલી શકો છો. અમારી ટીમ તમને 24 અવર્સની અંદર કોલબેક કરશે. Thank you. જય હિન્દ, જય ભારત.